મારે કાં વેલો તૂટન ગિલોડી ખાવી. આ પડ્યું,
એ પડ્યું.
એ પડ્યું. વાંચે તો લઈ લીધો.
એ સીધું લઈ લીધો.
તમે ત્યાં શી રીતે તમે ઓકડી હવે લાવ્યો છો?
આ આ એ કોઈ કરશે યા.
હા,
આ એક આ હોય એટલે જીત લઈ લીધું કોઈ લઈ લાવે.
ઓહો હો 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 હો, આ રહ્યો લ્યો. આ આ પડ્યો, આ બે પડ્યો, લઈ રહો લઈ રહો.
પકાવો તમે.
ના આવે હાથમાં, હાથમાં ના આવે.
ના, આ બાજુ આપણે કેચ કરી લઉં, પણ આ બાજુ
ઉભા રહો એ.
આયુ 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 લીધું ને. આ બરે બીજું એક કરી લઉં.
ઓ, આ આરે વેલો હન, આ વેલો હનો સાર્યા.
હું તો પેલા હતો હું આ ગિલોડી નહીં તાણ
ના, એ ગિલોડી નથી.
તો
ગળો ગળો ગળો
કરો ગરો જ છે, પણ ગરોની ગિલોડી હારી ના કોઈ કહેવાય છે.
ગળો છે, ગિલોડી ને ગળો છે ગિલોડી.
કોને હિન્દી ભાષામાં કુંદરું કહેવાય, કુંદરું
ઉભા રહો. એ વળ ક્યાંથી લાવ્યો છે એવું કુંદરું?
કુંદરું હિન્દી ભાષામાં કુંદરું કહેવાય,
એવું કુંદરું ક્યાંથી લાવ્યો?
એવું આવે છે. આમાં
ભાઈ અમારે તો પટી ગયો. ઉપર ઉપર છે.
આમાં આમાં ઉપર તો કોણ તરશે મામા? મામા તમે ના તરતા હો,
ના ના,
તમારે નહીં તરવાનું.
ઉભા રહો, ઉપર નહીં.
હા, થઈ રહ્યો, પતી ગયું.
હવે થઈ થઈ તાણ આ તો વહેલું આપવું પડે. હવે હાથ નો હુકાઈ ગયા બધા વેલા વેલા તો.
ઓહો હો હો હો, દિવેનજી જોજો, લાવો માર પાસે, લાવો માર પાસે. જો આ જો,
કેટલો છે?
પાંચસો જેવો થયો,
આ જો કેટલો વર્ષ થયો?
પાંચસો જેવો થયો.
બારો બારો
હા, જય માતાજી મિત્રો. જો અમે આજે ગિલોરી વેણવા આવ્યા છીએ ને કોટોમાંની વેણ લઈએ. જો
બારો
હા,
હમ
હજી આવી ને.
બારો
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
વાર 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 વાર
હા, ના જવા દઉં.
આ તો આ આ રહ્યો ને હજી
લ્યા.
આ રહ્યો ને.
તો ગીલો તો ગીલો તો આ રહ્યો ને.
ઓહો, આપણે કેચ કરું, આ કેચ કરી લઉં. આ રહ્યો. ઓહો હો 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 હો, કોઈ ગિલોરો વળજો. આ રહ્યો જો તો પગમાં,
હા હા, એ લઈ લો કીધી.
આ પગમાં તો કે હા, આ તો ગિલોરો લ્યો.
હા, લ્યો લ્યો. ચમ બધા તમારે હાવરી હોય લઈ જવા તો બીજા શું કરશી?
લ્યો.
અમે હું મોમાન ઘેર શું લેવા આવ્યા છીએ?
તાણ
મોમાન ઘેર ત્યાં ગિલોરો જ ખાવાનો હતા.
બીજા શું કરશી? પછી તમે બધા હાવરી હોય લઈ જાઓ.
ભોણિયો તો હક કરીને માગે. જો લાવો,
લ્યો, વાત કરો સાથે ભાડે ગયા.
આ જો મોમા, આ જો તમે નહીં પાડી. આ આ પાડ્યું,
જેટલો ભાડે એટલો હાવરવાનો.
આ આને મોરી આ રહ્યું, આ રહ્યું.
હવે પાકું હોય તો પાકું પાકું
આ પાકું નહીં, આ નહીં, આ આ નહીં. જો કે આ આ તોડી નાખું ના કહેવાય પાકું.
પાકું પાકું જ હતું ને, ના લે પાકું.
લ્યા લ્યા, પાકું નહીં તો તરત હોજે જઈને પટાઈ દેવાનું.
આ પાકું નહીં જો. એ એ તો પટાઈ દેવાનું હોજુ હોજુ.
પાછા એકલા ના ખાવ, બધા બધા મહેમાનોને બોલાવજો અને અસલ બનાવો સબ્જી.
એકલા નહીં ખાઈએ. અરે સબ્જી એટલે આ જો કે આ શું ટોટલી ગયા થોડું જ છે.
હા,
એ નહીં, એ પાકો.
એ નહીં, આ નહીં, આ બે રહ્યા ને એ નહીં, આ ઉપર રે
હા, એ નહીં લેવું. મેં જોઈ પડી મેલ્યો. એ મેં જોઈ પડી મેલ્યો.
હા
જો પાકું એ નહીં, આ રે
હા હા, પાકી આરી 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 આરી
એ એ મેં જોઈ
એ રે કહું છું હું શક નહીં એ ચાલે.
આરી.
તો ઉપર ટોચમાં તો મમ્મા નહીં ચડ્યું એટલે તો કોણ ચડે?
ના ના, આટલા તો જ કઈ. અરે યાર, બીજો લે રાખો કે તમે શું સમજો છો?
પણ મમ્મા ભોણો કેટલા વર્ષે આવ્યો તમારા ઘેર, એ થોડું તો સમજો.
કોક કોક દાડો અરે કોક આ નેહાકો નાખે, ગિલોડો ખાવા જાય તો ગિલોડો રાખવો પડે.
જો
બધા હાવરી હોય ના લઈ જવાય.
ના લઈ જાઉં હારી હોય લઈ જતો છું હું કદી
હા, અને પછી ભાડા એટલે બધા સૂંટી લેવાના.
ના. હવે સૂંટવા નહીં, ઉપર ટોચ વાળો રવા દઈએ.
પેલા રે ઉપર રે રવા દો.
હા,
કોઈ મહેમાન આવે ને.
રવા દો.
એને આલજો. પેલા રહ્યો ને
હા પણ
એ તો કોઈ શાક કરવાનું હતા,
પેલા રે એક બે ત્રણ ચાર,
નહીં, હું હું કહેતો મામા તમને ખબર હે કે અરે નહીં લ્યા નહીં, તમે કોઈ કોઈ ખાઈ ગયું ખાઈ ગયું
રંગના સોટા હોય, કોઈ નાવા ના હોય બધું. હા,
એટલે
તને ખાધો
લ્યો, એટલે બીજો બીજો લે, રવા દો.
ચાર પાંચ જેવો હશે, રવા દો. બરાબર,
બસ નહીં એમ ખાઓ.
હા.
ચાર પાંચ રવા દો.
હોભરો, કાલે માતાજી, જય માતાજી મિત્રો. કાલે અમે કારેલો ખાવા જતા અને આજે અમે
ગીલો ખાવા છે
ગિલોડો એને કુંદરું કહેવાય, કુંદરું, બરાબર.
ગુંદરું.
માટે અમારો આ વિડીયો રોજે રોજ નવા નવા આવશે, નવી નવી ચીજો લેશું. અને અમારા વિડીયો ગમે તમને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવા તો ભૂલતા જ નહીં. જય માતાજી.